હવે તારે કામમાં વધારો ને.
નહીં, કોપીરાઇટ આવી છે.
live કરજો.
प्रोटीन्स ये हेयर फॉल कम करे, बाल दिखे दुगने घने 2 हफ्तों में।
ઇન્સ્ટા છે કે ઓલામાં કર્યું?
YouTube, YouTube.
તો અવાજ
और 2025 में T20 में स्ट्राइक रेट भी।
આમ તો મેચ હવે મેચ.
मैच का मजा लीजिए।
ઓલું મંદિર આવી ગયું, બતાવતા હતા.
કયું, કુબેર કે ડુંગરશી?
ડાંગરેશી.
ડાંગરેશી.
ડાંગર હો ભાઈ. ડોંગરેશી બાબા બોલે કોણ live કરવાનું કામ શરૂ કર્યું.
હરખો રેક, હરખો રેક, હરખો.
Hello, hello, hello.
ડોંગરેશી બાપુની જય જયકાર હો.
લાય લાય કર. હા, આવાજ ગઈ. જો મેચ ચાલે, મેચ.
અત્યારે કાવલી છે ને, T20 છે ને.
હા.
ડાંગરેશી બાબા.
હેવી ડ્રાઈવર હો અમારો.
અભિષેક ગિલ, તિલક, સૂર્યા, સેમસંગ, દુબે, અક્ષર, હર્ષિત. આ મારો કલ્લે દાદા, આમાં તો ઘોડું છે દાદા. આમાં તો ઘોડું છે.
છે?
હા.
હું વાત કરે?
હો.
ફેર ઓલી 20 છે ને.
અવાજ ધીરો કરી નાખજો. રિકોલ થાય. ઓ ઓ.
બોલો ભાઈ, કેસરી.
જલ્દી જલ્દી લાઈક તમે કમેન્ટ કરો. એ શક્કરપારા કરો. હું કરવાનું દાદા?
સબસ્ક્રાઇબ.
કયું?
સબસ્ક્રાઇબ.
ફરીથી બોલ.
સબસ્ક્રાઇબ અમારી ચેનલને કરી દેજો મિત્રો.
કેવું છે સબસ્ક્રાઇબ?
સબસ્ક્રાઇબ.
એવું છે. આપણે હમણાં કેટલા વિડીયો નવા આવવાના છે?
ચાર.
હવે દાદા, હવે કેટલા વિડીયો નવા આવવાના છે?
2-3 વિડીયો નવા આવવાના છે. અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મેરા મિત્રો.
કેવા છે આમ, કેવા મજા આવે એવા છે?
બસ એક નંબર, અનેરા આનંદ HD video.
તો મિત્રો, બધા સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે નવી જગ્યાએ આવ્યા હતા શૂટ કરવા, નવા નવા વિડીયો શૂટ કર્યા છે. હવે જોઈએ છીએ કેટલો પ્રેમ મળે છે. તમે લોકો પ્લીઝ સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આમ જો, એક જણો તો મેપ વાળો હોય જ.
રેડી જ આવે છે.
હો મેપ.
મિત્રો, અમારી ચેનલ લાઈક છે અને શકરપારા કરવાનું ભૂલતા નહીં.
આ અમારો હેવી ડ્રાઈવર, જેને કાંઈ લાગે વળગે નહીં. આ અમારો કેમેરામેન, એ આખી રસ્તે ઉલટી કરતો કરતો આવે ઈ. જો જો.
દુર્ગેશ.
Range Rover, Range Rover.
હા.
રેન્જ રોવર. આ લોકો સબસ્ક્રાઇબ કરે કે વધારે તો આપણે રેન્જ રોવર લઈ.
તો મિત્રો, તમે હમણાં જોઈ શકશો, તમને 2 મિનિટમાં હમણાં સાવજનો અવાજ સંભળાશે. લેજો ભાઈ સાવજ.
<laughs>
આ ભૂખો છે.
લાઈક કરો મિત્રો, સબસ્ક્રાઇબ કરો, શક્કરપારા કરો, શક્કરપારા.
શિકાર આવો શિકારનો ભૂખો છે. હરખો હમણાં થઈ જાય એવું લાગે છે. હરખા શિકાર નો થતો.
<laughs> મને લાગે હમણાં બે થઈને મેં તો
12 જણા જોયો આપણને બંને. હાલો,
નિશાનો કદાચ તો કેસ છે.
હા બોલો.
જો હવે હાઈવે ચડવાનું છે.
આ પાર્સલ રિપ્લેસ કરવાનો હતો પણ કાલે મેલ આવશે સર, હું બહાર છું. હા, કાલે હું કોલ કરીશ એટલે આવજો.
હા, મેં આપી દો ને તાર કાકા દુકાને.
નહીં, ન હોય દુકાનમાં મારી પડ્યું અંદર. એને પાછું દેવાના છે. ઓલા સંપલ છે કે નહીં, ઈ ઓલાને પાછા દેવાના છે, આના પાંગરાના. આ 8 નંબર, એલા 9 નંબર ની જગ્યાએ 10 નંબર છે ને એલા.
નીચે ટેકનિક ના છે. હા હા, ના ના, આવ્યા.
તે મોટા આવી ગયા તો પહેરાય ને પછી તારા પગ મોટા થઈ જાય.
મેં મગાવ્યા હતા 9.
બે વાર ઓલાનો ફોન આવ્યો,
10 નંબરની જગ્યાએ 9 નંબર આવ્યા એમ કે 9 નંબરની જગ્યાએ 10 નંબર.
નહીં, મેં મગાવ્યા હતા 9 નંબર ના, આવ્યા ને ટૂંકા પડે, પાછા રિફ્લેક્ટ કર્યા. હાલ 6 9 6 6 મારે 6 નંબર
રિપ્લાય હું કેરા એ નહીં, 6 નહીં, હું કેરા પાછા
રિફ્લેક્સ.
રિફ્લેક્સ.
અમે ગરીબ માણસ ભાઈ, અમને એવું બધું ન આવડે. અહીંથી લઈ લેજે, અહીંથી માલ લે
જે પણ લોકો નવા હોય જલ્દી સબસ્ક્રાઇબ. શક્કરપારા શક્કરપારા.
કન્ને.
ક્યાં આવી ગયું?
હજી તો અહીંયા અમારે જમવા બમવા.
હાલો, કરજણ નો હાઈવે ચડી ગયા આપણે.
હા, એ એ એ એ એ એ એ એ એ મોરે મોરે હો બાકી.
तो मित्रों, आप देख सकते हैं, यहाँ अभिषेक ने एक फोर लगा दी है।
અય અય, મેચ નહીં, મેચ નહીં, તારો કોપી કરી જાય ને ખબર નહીં પડે.
4 रन। ये मैं कॉपीराइट है।
હા.
મિત્ર, અમે ખોટો ખોટો મેચ જોઈ મને જોતા.
આમ જો.
અરે એને મોઢે નાખ્યું. તમે કોઈ દી ટોલા નહીં જોયા હોય, આ ટોલું કહેવાય, આને ટોલું કહેવાય.
અમારા આમ ભાઈ તો આ અહીંયા જ્યાંથી આવ્યો છે ને ત્યારથી અહીંયા અમે જ્યાંથી વિડીયો શૂટ કરાવ્યો ત્યાંથી આ વિડીયો એ ચશ્મા અહીંયા નો કાઢ્યા, માથે ને માથે ચડાવ્યા રાખ્યા હો પણ.
સમજ રહે હો, સમજ રહે હો ના?
રાતે હું અટાણે ચશ્મા પહેરીને હું તો હો પણ.
એમ છે જઈ ભાઈ.
મારા દુધાર અલગારી એમ કહી દે હવે.
હવે ક્યાં આવે?
હો.
કરજણ પહેલા આવે કે પછી આવે?
હું હું
દર્શન.
દર્શન કરજણ તો વહી ગયું.
દર્શન.
દર્શન આ આવ્યું હવે ઉયું.
વહી ગયો કરજણ વાહ.
હવે ઉયું.
હા, તો અહીંયા ક્યાંક આવતી છે.
હું દર્શન હોટેલ
સર્ચ મારું.
હા.
હે?
એવું.
ગોઈત ને પણ મેપમાં આવી છે, ઝૂમ કરે એટલે ખબર પડે. આમ આમ ઝૂમ કરે તો ખબર પડે.
તો મિત્રો, હવે ગળસવાનો પ્લાન બને છે. કોણ શું હું ખાશે, ક્યાં ખાવું, એટલે તમે આગળ બનાવી રહો, લાઈવ ચાલુ જ રહે તમારે.
ખાવાનું શું છે દાદા?
એમાં ગળસ થાય શું એ જોજો.
તઈ બાકી નમતું મૂકે આ નહીં યાર, કહી દે દાદા.
કેમ ઘડી કહો.
બાકી કે હાલે. હા, હોટલ આવી ગઈ છે, હોટલ સહારા છે. ક્યાં આવે જો ને, જોતો તો ને તું.
બોલો નથી જોતો.
નહીં, એને હું ખબર પડે?
જો તું જો જો.
નહીં નહીં, હું ખબર પડે.
હું ઓલું જોઉં છું બધું. આગળ છે ને ટ્રાફિક છે.
હા, હોટસ્પોટ શરૂ છે ને કોઈકનું.
આ ઊંચો કરતો, આ એનું સારું છે.
હા, લે લે, 4 રન માર્યા એ.
મને આગળ કહેતો તો મેચ નહીં એમ.
<laughs> એલા એલા રાખે બાકી કે થોડીક થોડીક. આજો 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 જાય.
માર્યું સર્ચ માર્યું ઓલા.
મારું શું ભાઈ, એટલે ગૂગલ મેપ ક્યાં ગયું?
નગર મારા કાકાને ફોન કરું, ભરૂચની આ બાજુ ક્યાંય
સારી દુકાન, સોરી હોટલ.
મારી દુકાન છે, બિસ્કુટ નું પાકીટ બાકીટ મળે.
ફોન કરું.
<laughs> એમ
બિસ્કુટ અહીંયા મેં કંઈક નાખ્યા હતા.
કરજણ ની આજુબાજુ કે હારી દુકાન ને બિસ્કુટ નું પાકીટ બાકીટ મળે.
જો બિસ્કુટ.
કરજણ વેટા અમે, બરાબર? ત્યાં કઈ જમવા લાયક સારી હોટલ રસ્તામાં અહીંથી ત્યાં પોગવી તો સુરત આવી જાય. કઈ જગ્યાએ? એટલે આ બાજુ એટલે કેટલું ચાલવાનું? ખોડિયાર આવી છે. હા,
દડો દડો નાખે,
એટલે અનલિમિટેડ છે કે
દડો નાખે,
સારું છે એમ?
હોટલ દર્શન.
ખોડલ. હા, હે હા, ઓકે.
ધૂળ ઉડે આમ તો ભાઈ.
આપણે ટોલ નાકા વટવી ને ભાઈ, પછી આપણે ઓલા ભરૂચ પાસે પોગવા આવીશું ને ભાર્ગવ, આપણી સાઈડમાં ખોડલ કરીને આવી છે. એટલે ટોલ આવડો જ છે.
ટોલ નાકો વટી ગયા.
ખોડલ ખોડલ
હે, ટોલ નાકો વટ્યો ભાઈ, ભરૂચ પાસે પોગવા આવીશું.
હા, ટોલ નાકો તો આવી જ ગયું.
હજી તો આપણે અહીંયા જો લખોદરા પોગ્યા, હજી તો લાટ આખું છે જો, તે પછી હોટલ આવી છે
ક્યાં ભેગા?
એ વાત પછી પાણી પી નાખીએ મિત્રો.
લખોદરા લખોદરા લખોદરા.
એક જ જણો છે.
હા આપા
ફાસ્ટેગ તો કાઢ.
આમાં છે
ફાઇલમાં હે.
જાવું આવું ફ્રી મિત્રો અમારા માટે, ટોલ નાકા માટે.
ફાસ્ટેગ આમાં નો, ફાસ્ટેગ નો હોવું જોઈએ. ઈ જ છે ફાસ્ટેગ.
લે.
જોઈ લ્યો ફાસ્ટેગ હમણાં
એ ન બતાવાય
એવું હોય એમને ટોલામાં તો હાલે.
તો ટોલામ ગિફ્ટ નો આપ્યો, કોઈ આપ્યો?
ખટક છે એક રાધા.
રાધા ગોવા રેડી.
એમ લાઈવ બંધ થઈ ગયું આમાં.
પાણી લઈ
ક્યાં તે? હું ઓલો સર્ચ માર્યો તો ને દર્શન ક્યાં છે?
કાંઈ નો મેં હા બસ બી બી
આમાં નથી, તમે કીધું નથી મારવાનું તો હું
કોણ ના પડી નથી મારવાનું?
બી ધીરું રાખજો,
કોને પીવું પાણી?
આ સાઈડમાં લઈ લે જરૂર
આમાં
ધીરું રાખજો.
આમાં જમી લઉં.
તો મિત્રો ઓતરાઈ ગયું છે.
વાંધો નહીં.
હાલો મિત્રો, જમી લઈએ હવે આપણે.
આગળ આગળ
આમાં જાય છે બધા.
આગળ
તંબુરો ત્યાંથી એક્ઝિટ છે, અહીંયાથી એક્ઝિટ છે, અહીંથી એન્ટ્રી હતી.
હોટલ તમે જોઈ શકો છો. કાંઈ વાંધો નથી સંભળાતું મજામાં.
ક્યાં એક્ઝિટ?
હું જાણવા
આ એરો મારેલો હું છે નથી દેખાતો? કઢા
કેવો કેવો કેવો
કઢો કઢો.
અહીં જવું છે જમવા.
હાલો.
ઓલી બાજુ જગ્યા છે જવાનું.
ઉતર, હાલો, કોણ ઉતરે છે બધું?
તો મિત્રો, આ હોટલ છે. હલે બારી નો નીકળ, હાલ.
એ મારા ચશ્મા ક્યાં છે? હાલો હાલો, અંદર બેઠો.
હા, વાંધો નહીં, ભલે બેઠો, લોક કરી દે, બારો નો કાઢતો.
હાલે હાલો. આમ તો
ફોન વગાડમાં ઈ. આઈ.
હા સર, તો
ગોતા ખાઈ.
ગોથા ખાય ભાઈ.
અહીંયા અહીંયા અહીંયા.
ઉપર જ હાલતા હાલતા જાય છે, ઉપર જ.
આ હે ને, ખબર છે તને?
વાલમ વિનાનો નો હાલે હેરણ રાતડી.
મિત્રો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ જલ્દી.
નકરા છોકરા જ રોવે. હાલો હાલો.
હાલ આપણે જઈએ.
મિત્રો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ, જલ્દી સબસ્ક્રાઇબ કરો મિત્રો. હા, જમવામાં નો હાલ, જમવામાં નો હાલ લાગે, બંધ કરી દેજો.
તો મિત્રો, હવે જઈએ છીએ જમવા તરફ. ટેબલ ફ્લેશિંગ હોવિંગ.
હેલો મિત્રો.
પેલો તો આથણું જ પકડશે હો.
હાલો.
આથણું છે, પછી મસાલો છે.
ખાલી ભાખરી મંગાવી લીધી, અથાણું છે. મિત્રો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ. બીજું કેવું ભાઈ?
મારે ઓલું જોઈએ.